તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજના બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ગયા છીએ કમળાઈ શક્તિપીઠના મંદિરે. અત્યારે તમને હોળી માતાના દર્શન કરાવવાના છે. થોડુંક મોડું થઈ ગયું છે પણ આપણે લેટ તો લેટ આવી ગયા છીએ. તો હાલો આપણે જઈએ. તો આપણે ફાઇનલી કમળાઈ માતાજીની હોળીની જગ્યાએ આવી ગયા છીએ. તો જુઓ તમે, થોડાક થોડાક લેટ થઈ ગયા હતા આપણે, પણ કાંઈ વાંધો નહીં, તો આપણે અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા. ડુંગરા માથે ચડીને આવ્યા છીએ ઠેઠ ઠેઠ, એટલે હાવ થાકી ગયા છીએ. તો અહીંયા દર્શન તમે કરો અને જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને subscribe કરી દેજો. તો ઓકે, અત્યારે રાતના બાર વાગી ગયા છે, તોય આપણે અહીંયા માથે આવી ગયા છીએ અત્યારે. તો ઉપરમાં દર્શન કરી આવ્યા છીએ, એનો વિડીયો તમે જોઈ લેજો અને વિડીયોમાં એન્ડ સુધી રહેજો. હજી આપણે નીચે કદાચ દાયરામાં જઈએ તો નકર આઈને વિડીયો એન્ડ કરી દઈએ ભાઈબંધને પૂછીને પછી. તો ઠીક છે, અહીંયા તમે દર્શન કરો હજી એકવાર. તો આપણે અહીંનો વિડીયો તમે જોઈ જ લીધો હશે, હમણાં માતાજીના દર્શન તમે કરી જ લીધા હશે. તો જો તમને વિડીયો ગમ્યો તો એક સારી કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક અને ચેનલને subscribe કરી દેજો. અને આવા નવા બ્લોગ જોવા માટે બેલ આઇકન પણ દબાવી દેજો. તો આજનો વિડીયો એ જ પૂરો કરું છું અને જલ્દીથી મળીએ આવા નવા બ્લોગમાં.